ભાગવતની કથા છે. ભગવાને કીધું, દેવોને કહે છે એકલા હાથે સમુદ્ર મંથન થશે નહીં, દાનવોનો પણ સહારો લેવો. કોઈ પણ કાર્ય એકલા હાથે થાય એમાં બિલકુલ મજા ન આવે. બધાનો સંગત જોઈએ અને બધાનો સાથ હશે તો જ એની મજા આવશે. સબકા સાથ વિકાસ, બધાનો સાથ ને બધાનો વિકાસ. અને મજાની વાત જો, ભગવાને કીધું એટલે પછી સમુદ્ર મંથનનું આયોજન કર્યું. મેરુ પર્વતને સમુદ્રની અંદર ડુબાડવામાં આવ્યો. વાસુકી નાગનું નેતરું બનાવ્યું એટલે દોરડું બનાવ્યું. એક બાજુ દેવો ને એક બાજુ દાનવો. સમુદ્ર મંથન ચાલુ થયું. જેવું સમુદ્ર મંથન ચાલુ થયું, સૌથી પહેલા વિષ એટલે કે ઝેર નીકળ્યું. કોઈ પણ સારું કામ કરો એટલે સૌથી પહેલા શું નીકળે? ઝેર જ નીકળે. સારા કામમાં સો વિઘ્ન, હંમેશા યાદ રાખજો. સારું કામ કરશો એટલે વિઘ્ન આવશે, આવશે ને આવશે જ. આ દુનિયાનો નિયમ છે. અને સારા કામમાં વિઘ્ન ન આવે તો એ કામ બરાબર કર્યું કહેવાય નહીં. એટલે હું તો કથામાં ખાસ કહું, તમારા ઘેરે કોઈ પણ સારું કામ હોય પેલી કંકોત્રી કોને દેવાની? ગણપતિ બાપાને નહીં. જે નડતો હોય ને એને મોટા બાપા બનાવવાના. ગણપતિ બાપા કે તું નહીં કેતોય હું આવવાનો જ છું, પણ આને આગળ દે, કારણ કે આ તને નડશે, હું નહીં નડું. અને જો નડતો હોય ને એને તમે કંકોત્રી આપો ને એને કહો ને, જો તારે સંભાળવાનું છો, પછી જો તમારું કામ બગડે નહીં. આપણી ભાષામાં કહીએ મોટા બાપા કહેવાના. અહીંયા જો લખેલું છે, સમુદ્ર મંથન થયું, સૌથી પહેલા વિષ ઝેર નીકળ્યું. દેવો અને દાનવો વિચાર કરે છે આ ઝેર કોણ લેશે, કોણ લેશે? વિષ્ણુ ભગવાન પાસે આવ્યા. વિષ્ણુ ભગવાને કીધું, વિષ્ણુ કહે યા કાર્ય કઠણ છે, વિષ્ણુ
વિષ્ણુ કહે આ કાર્ય કઠણ છે,
કે ભોળા શંભુનું શરણ સ્વીકારો, સદા શિવ આસરો એક તમારો.
સદા શિવ આશરો એક તમારો.
ભગવાન વિષ્ણુએ કીધું આ કામ તો બહુ કઠણ છે, આ વિષપાન હું ન કરી શકું, ઝેર હું ન પી શકું, તમે કામ કરો, ત્રંબકેશ્વર mahadev પાસે જાઓ, mahadev પાસે જાઓ, mahadev આ ઝેર પીશે અને જગતનું કલ્યાણ કોણ કરશે? તો કે mahadev. મજાની વાત જો, દેવો દાનવો આ વિષ લઈ અને ભગવાન mahadev પાસે ગયા. mahadev પાસે જઈને કહે છે, mahadev તમે ઝેર પીવો. કોઈને કહેવાય તમે ઝેર પીવો એમ? પણ દેવોએ કીધું, દાનવોએ કીધું, અને મહાદેવની મજા જો, કોઈને પૂછ્યા વગર ડાયરેક્ટ ઝેર પીવાનું ચાલુ કરી દીધું. ઝેર પીધું ખરા, પણ ગળાના નીચે ન ઉતાર્યું.
શું કામે ન ઉચાર્યું ભાઈ? તો કે શિવજીના હૃદયમાં કનૈયો છે, જો ઝેર ઉતારે તો બધું ઝેર ક્યાં જાય? કનૈયાની ઉપર. એટલા માટે શિવજીએ ઝેર હતું એ ગળામાં રહેવા દીધું. શિવજીનું એક નામ પડ્યું નીલકંઠ mahadev. એકવાર જે જયકાર કરો, બોલો શ્રી નીલકંઠ mahadev કી ભગવાને ઝેર પીધું અને આખા સમાજને બધાને અભય આપ્યું છે.
જય.